નમસ્કાર દોસ્તો, આજે થઈ છે ચૌદ જૂન અને શનિવાર અને આપણે અત્યારના સવાર પછીના હાલના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીશું. તો મિત્રો, આજથી થઈ જજો તૈયાર, કારણ કે ગુજરાત રાજ્યની અંદર શરૂ થઈ રહ્યો છે આજથી વરસાદનો નવો મુખ્ય રાઉન્ડ, જેની અંદર આજે ગુજરાતના જાણીશું કયા વિસ્તારોની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ. તો અત્યારે ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની નવી નકોર આગાહી આવી રહી છે, કારણ કે પરેશ ગોસ્વામીએ તો અરબ સાગરની અંદર જે અત્યારે લો પ્રેશર જેવી સિસ્ટમ ઊભી થવા આવી છે, જે વેલ માર્ક લો પ્રેશર સુધી મજબૂત થાય તે પ્રમાણેની આગાહી કરી છે. આ સાથે જ જાણીશું મિત્રો, ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક વિસ્તારોની અંદર આંધી, વંટોળ અને ભારે પવન સાથે જોવા મળી શકે છે વરસાદ. આ તમામ અપડેટ એક પછી એક મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારના અમે તમને સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરાવીએ તો જોઈ શકો છો મિત્રો, મહારાષ્ટ્ર મુંબઈના દરિયાના કાંઠાના ભાગોની અંદર અત્યારે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. અરબી સમુદ્ર અત્યારે ભારે સક્રિય બન્યો છે ને જેના કારણે મિત્રો આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાના આગમનના એંધાણ સેવાઈ રહ્યા છે. અત્યારે ગુજરાત રાજ્યના જોઈ શકો છો લગભગ મોટા ભાગના વિસ્તારોના વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે મિત્રો ઉત્તરીય ગુજરાતના રાજસ્થાન સરહદી, તો પૂર્વ ગુજરાતના જે દાહોદ લાગુના મધ્યપ્રદેશ સરહદી અને મિત્રો દક્ષિણી ગુજરાતના તાપી નર્મદા લાગુના અને અમુક ડાંગ લાગુ પંથકોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. આમ જો કે ગઈકાલથી જ વરસાદી રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે, પરંતુ આજે મિત્રો વરસાદી રાઉન્ડનો મુખ્ય દિવસ શરૂ થઈ રહ્યો છે ને જેમાં આજે ગુજરાતના અમુક વિસ્તારોમાં તો ભારે વરસાદના આંકડાઓ પણ સામે આવી શકે છે. એ જાણીએ પહેલાં તો સૌથી પહેલાં મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે અત્યારે લેટેસ્ટ વરસાદની આગાહીને લઈ નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તે જોઈ લઈશું. તો જો જેમાં તમે જોઈ શકો છો મિત્રો, આજે છે ચૌદ જૂન અને આજની અંદર ખાસ કરીને આજે ગુજરાત હવામાન અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર એ જિલ્લાના લગભગ પચાસથી પંચોતેર ટકા સુધીના પંથકોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે ને જેમાં જોઈ શકો છો વડોદરાથી લઈ વલસાડ, તાપી, ડાંગ, નવસારી, સુરત, ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર લાગુના પંથકોની અંદર મિત્રો એ પંથકોની અંદર વરસાદની સંભાવના હવામાન વિભાગે કરી છે. તો બીજી તરફ આજે મિત્રો જોઈ શકો છો વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને નર્મદા આમ આટલા છ જિલ્લાની અંદર મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે આપ્યું છે. તો આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ આજે જોઈ શકો ભાવનગર અને અમરેલી આ બે જિલ્લાની અંદર આજે હવામાન વિભાગ તરફથી છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે. તો બાકીના ઉત્તર ગુજરાત અન્ય સૌરાષ્ટ્રથી લઈ કચ્છના પણ છૂટાછવાયા ભાગોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના હવામાન વિભાગે આજે વ્યક્ત કરી છે. બાકીના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરથી લઈ અન્ય સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદના જોઈ શકો છો પચાસ ટકા જેટલા વિસ્તારો હશે કે તે વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે તે પ્રમાણેની આગાહી આપવામાં આવી છે. આ સાથે જ તમે જોઈ શકો છો મિત્રો વરસાદી રાઉન્ડનો આજથી મુખ્ય દિવસ શરૂ થશે ને પંદર, સોળ, સત્તર જેમ જેમ મિત્રો આવતી જશે આગળની તારીખો એમ બાવીસ જૂન સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલશે. અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો પંદર અને સોળ તારીખે તો સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર હવામાન વિભાગે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટો પણ આપ્યા છે. આમાં વરસાદી રાઉન્ડની અંદર અમુક વિસ્તારોમાંથી મિત્રો અતિ ભારે વરસાદ પણ પડે તેવી સંભાવના છે. અને જોઈ શકો છો હવામાન વિભાગે ઓગણીસમી જૂન સુધીની આગાહી વ્યક્ત કરી છે, જેમાં દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓની અંદર ભારે વરસાદના યલો એલર્ટો અત્યારથી જ આપી દીધા છે. તો હવે પછી મિત્રો અમે તમને મોડલના આધારે પણ જણાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે ગુજરાત રાજ્યની લાગુ અરબી સમુદ્રની અંદર વરસાદી સિસ્ટમ ભારે સક્રિય બની છે અને મુંબઈથી દૂર અરબી સમુદ્રમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે આ સિસ્ટમ અત્યારે વરસાદ આપી રહી છે. આવનારી કલાકે ઉત્તરની દિશા તરફ આગળ વધશે અને ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો પલટો લાવી શકે છે ને જેના કારણે તમે જોઈ શકો છો આજે ખાસ કરીને મિત્રો સાંજ અને મોડી સાંજથી રાત્રિના સમયગાળા આજુબાજુના સમયમાં દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી પૂર્વ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર ધોધમાર વાવણી લાયક વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો છૂટાછવાયા પંથકોની અંદર વરસાદની શરૂઆત જોવા મળી શકે છે, જેમાં તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણી ગુજરાતના જે વલસાડ, ડાંગ, તાપી, વ્યારા, બિલીમોરા, વાંસદા, નવસારીના પંથકો છે, જેમાં ડાંગની અંદર તો આજે ભારે વરસાદના આંકડાઓ આવે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે.
વધુમાં તમે જોઈ શકો છો મિત્રો, ખાસ કરીને ઉત્તરી ગુજરાતના પણ ગાંધીનગરથી લઈ માણસા, પ્રાંતિજ, કપડવંજ, આ સાથે મોડાસા, અરવલ્લી લાગુના વિસ્તારોથી લઈ મધ્ય ગુજરાત લાગુના જે પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલથી લઈને જોઈ શકો છો પીપલોદ સુધીના પંથકોની અંદર મિત્રો ધીમે ધીમે વરસાદની ગતિવિધિ શરૂ થઈને જેમ જેમ તમે જોઈ શકો છો સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર આજે જોઈ શકો છો ગીર સોમનાથના તુલસીશ્યામ લાગુના વિસ્તારો હોય, ધારી, સાવરકુંડલા, આ સાથે જ ભાવનગરથી અમરેલી વચ્ચેના પંથકો જેમાં રાજુલા, જેસર, ગારિયાધાર, આ સાથે જ જોઈ શકો ઉત્તર ગુજ ઉત્તરી સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર, ગોંડલ, બાબરા, બગસરા, જુનાગઢ. આમ મિત્રો સૌરાષ્ટ્રની અંદર આજે રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગરના છૂટાછવાયા તો અન્ય દક્ષિણીય સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના પંથકોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે. તો આ સાથે જ તમે જોઈ શકો છો મોડી સાંજ દરમિયાન ઘણા જ ગુજરાતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે છે. વાવણી લાયક વરસાદ અચાનક જ ગુજરાતના લગભગ ઘણા ભાગોમાં પલટો આવી રહ્યો અને જેમાં સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને એ લાગુના ઉત્તરી પૂર્વ ગુજરાતના કે જ્યાં વાવણી લાયક ધોધમાર અમુક વિસ્તારો દક્ષિણ ગુજરાતના હશે કે ત્યાં ભારે વરસાદ પણ પડી શકે છે. અને હવે પછી મિત્રો દક્ષિણીય પશ્ચિમનું ચોમાસું અત્યારે કઈ જગ્યાએ પહોંચ્યું છે જે ભારતીય હવામાન વિભાગે જાહેર કર્યું તે જણાવી. તો મિત્રો આવનારી કલાકોની અંદર જ હવે આ ચોમાસું સક્રિય બનવાના મોડમાં છે ને જેમાં ધીમે ધીમે હવે પછી આ ચોમાસું આગળ વધશે. અત્યારે રચાયેલ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાતની અંદર આગામી અડતાલીસ કલાકની અંદર જ મિત્રો ચોમાસાનું આગમન થઈ શકે છે અને જોઈ શકો છો હજુ સુધી આ ચોમાસું મહારાષ્ટ્રના મુંબઈ સુધી તેર જૂન સુધી હજુ અટકી પડેલું છે. તો તરફ મિત્રો આવનારા દિવસોના વરસાદની આગાહીને લઈને પણ જણાવીએ તો તમે જોઈ શકો પંદર જૂને ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારોની સાથે જ વરસાદની તીવ્રતા વધશે. મિત્રો વરસાદનો આ રાઉન્ડ આજથી લઈને બાવીસમી જૂન સુધી ચાલવાનો છે. જોઈ શકો છો પંદર તારીખ, તો આ સાથે જ સોળ તારીખે પણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓમાં જોકે મિત્રો આ વરસાદ છૂટો છવાયો હશે, એક જ દિવસમાં તમામ ભાગોની અંદર વરસાદ નહીં પડે, પરંતુ વરસાદી રાઉન્ડની અંદર આગળ પાછળના તમામ દિવસોની અંદર લગભગ ગુજરાતના ઘણા જ ભાગોની અંદર સારો એવો વાવણી લાયક વરસાદ મિત્રો આવનારી બાવીસ તારીખ સુધીની અંદર થઈ જશે. ફરી ત્યાર પછી થોડા દિવસના ગેપ પછી બંગાળની ખાડીની અંદર નવી એક વરસાદી સિસ્ટમ બનશે ને જોઈ શકો છો ચોવીસ તારીખે એ વરસાદી સિસ્ટમ છત્તીસગઢ લાગુથી પશ્ચિમ બંગાળના ભાગોથી આગળ વધતી વધતી ફરી જૂન મહિનાના અંતિમ તારીખના દિવસોમાં, જેમાં છવ્વીસ તારીખે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં આવી રહી છે. તો છવ્વીસ જૂન પછીથી લઈ ત્રીસ જૂનની વચ્ચે પણ ગુજરાત રાજ્યમાં ભારે તો અમુક વાર અતિ ભારે વરસાદના વરસાદો પડે તે પ્રમાણેની આગાહી છે. આમ મિત્રો હવે પછીના જૂન મહિનાના અંતિમ દિવસો વરસાદના દિવસો રહેશે.
અને એવામાં હવામાન નિષ્ણાંત જેવા કે અંબાલાલ પટેલ અને મિત્રો પરેશ ગોસ્વામીની પણ અત્યારની નવી આગાહી જણાવીએ તો મિત્રો અંબાલાલ પટેલે આવનારી અડતાલીસ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમનને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું કે આજે દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદના આગમનની સાથે જ ધીમે ધીમે હવે પછી છૂટાછવાયા ભાગો, જેમાં આજે તેમણે સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, આણંદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, બોટાદ, રાજકોટ સહિતના ભાગોમાં આંધી, વંટોળ અને વાવાઝોડાની સાથેના વરસાદની આગાહી કરી છે. સોળથી ચોવીસ તારીખ સુધી વરસાદ મોટાભાગના વિસ્તારોમાં પડે તેવી સંભાવના. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે રાજ્યની અંદર આ સમગ્ર જૂન મહિનાની અંદર અત્યારે જે ઉકળાટ અને ગરમાટ થઈ રહ્યો છે તે વરસાદ પડી ગયા પછી પણ જૂન મહિનાની અંદર બફારા અને ઉકળાટમાંથી લોકોને રાહત નહીં મળે. તેમનું કહેવું છે કે અત્યારે જે અરબી સમુદ્રની અંદર વરસાદી સિસ્ટમ બની છે તે લો પ્રેશર બની શકે છે ને આગળ મજબૂત થઈ વેલ માર્ક લો પ્રેશરમાં પણ જઈ શકે છે ને જેના કારણે વીસ જૂન સુધીની અંદર ગુજરાત રાજ્યની અંદર ચોમાસાનું આગમન થાય તે પ્રમાણેની આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. આમ મિત્રો પરેશ ગોસ્વામીએ પણ હવે પછીના દિવસોમાં ધીમે ધીમે વરસાદની આગાહીની સાથે જ વરસાદના રાઉન્ડની શરૂઆત સાથે ધીમે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વાવણી લાયક પડે અને ચોમાસાનું આગમન વીસ તારીખ સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં થાય.